આજે શું બનાવવાનું છે, મિત્તલ?
આજે છે ને બ્રેડ રોલ બનાવવાના, તો એના માટે જો બટેટાના કટકા કર્યા મેં છાલ પાડીને, અને એની અંદર પાણી અને મીઠું નાખ્યું છે.
હા. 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 બરાબર.
હવે એને બાફવા મૂકું.
હા.
બે વિસલ થાય ને એટલી વાર બાફવાના.
હા. હા, સરસ.
હવે આ રીતે બ્રેડની કોર્નર છે ને એ અલગ કરી નાખવાની, વચ્ચેનો પાર્ટ અલગ રાખવાનો. પછી જે કોર્નર છે ને એને મિક્સરમાં પીસી લેશું આપણે અને વચ્ચેના પાર્ટમાં સ્ટફિંગ કરશું.
હવે આ બટેટાનો મસાલો તૈયાર કરું. આ વઘારવા માટે ડુંગળી છે, ટમેટા છે, મરચાં છે લીલા, લીમડો છે અને ધાણા ભાજી છે. અને આની અંદર તીખાનો પાવડર નાખ્યો, મરીનો ભૂકો, ધાણા જીરું, થોડાક એવા અજમા, ગરમ મસાલો, લીંબુનો રસ, થોડુંક મીઠું બાફવામાં નાખેલું હતું, થોડુંક નાખી દઉં, હળદર, લીંબુનો રસ નાખ્યો એટલા માટે થોડીક અમથી ખાંડ. હવે આ બધું મિક્સ કરી દઉં, એટલે વઘારવા ટાઈમે વધારે વસ્તુ ના નાખવી પડે, બધું ઓલરેડી મિક્સ હોય તો ફટાફટ થઈ જાય. લીધું દોઢ પાવડા જેટલું. હવે એમાં જીરું નાખ્યું, લીમડો, થોડીક અમથી ડુંગળી, ડુંગળીને થોડીક બ્રાઉન થાય ને ત્યાં સુધી ચડવા દેવાની. થોડીક હલકી બ્રાઉન થઈ જાય, હવે એની અંદર ટમેટા નાખશું ઝીણા કટ કરીને, અને આ લીલા મરચાં છે એની કટકી કરેલી છે એ નાખીશું.
હવે આ મસાલા પૂરતું થોડુંક છે ને મીઠું નાખી દીધું આની અંદર. મસાલો તો ઓલરેડી એમાં હતું જ. થોડીક એવી હળદર નાખશું. હવે આ મિક્સ કરેલું છે ને બધું મસાલો એની અંદર. અને આ ધાણા ભાજી હવે નાખી દઉં આની અંદર.
હવે છે ને બ્રેડને આવી રીતે એની કોર કટ કરીને અલગ કરી લીધી અને આવી રીતે બધી રાખી દીધી. અને જે આ એની કોર કટ કરેલી છે ને, આનો પાવડર બનાવી નાખવાનો. ભૂકો કરું. આ બની ગયા. ચાખો મમ્મી, કેવા થયા?
પોચા પોચા રૂ જેવા થયા, દાંત ન હોય એ ખાઈ શકે. અને સાથે ચટણી, સ્વાદમાં કઈ ઘટે નહીં, કેવો ખાટો મીઠો.
હા, સ્વાદ કેવો છે? હા, સરસ.
મસ્ત.